હાય ગાઈસ, તો આજે તો મહાશિવરાત્રી છે ને આપણે જઈ રહ્યા છીએ કોટેશ્વર. જો કોણ કોણ છે? મારી મમ્મી, બે ત્રણ બેનપણીઓ. અહીંયા મંદિર છે, અહીંયા બી બહુ ભીડ છે અને જે જઈ રહ્યા છે કોટેશ્વર, તો તમને બતાવીશું આગળ. ફાઇનલી ગાઈઝ, આપણે ઉતરી ગયા છીએ બસમાંથી ને આગળ જોઈએ, મેટ્રોમાં જવાનું છે. જુઓ, આ પાર્ટીઓને અહીંયા સિનેમાનું જોઈ ને એમ થાય છે કે આપણે પણ ટોકીમાં જતા રહીએ. જુઓ, ખુશમ ખુશ છે.
મસ્ત છે જો.
તો બન્યા રહો આગળ, કોટેશ્વર જઈએ છીએ.
પેલું છે મેટ્રોનું સ્ટેશન આગળ.
ને આ મેટ્રો સ્ટેશન છે. હવે મેટ્રોમાં જોવા જઈએ છીએ કે મેટ્રોમાં બેસવા મળે છે કે નહીં મળતું. તમે બન્યા રહો. ગાઈઝ, મેટ્રોની ટિકિટ લઈ લીધી છે, આપણે જવાનું છે મેટ્રોમાં. ચલો, મેટ્રોમાં આવી જાય પહેલા. જાઓ જાઓ સીડીમાં. ઓ, ડર લગ રહા હે, લેકિન ફિર ભી ચડ ગએ. અને વ્યૂ બતાવી દઉં તમને. દેખો, આ છે મેટ્રો સ્ટેશન. આજે તો મેટ્રોમાં બેસીને જવાનું છે. એમ બધા તો જો ખુશીમાં ને ખુશીમાં આગળ. યો ગાઈસ, આવી ગયા સા. આમાં ચૂટકી તો આમું. ગાઈસ, મેટ્રો આવી ગઈ છે. એ આઈ, જો મેટ્રો આવી. બધા તો દોડે રહ્યા, મને મૂકી જતા રહે. આમાં હે. ઓ ગાઈસ, તો આપણે બેસી ગયા મેટ્રોમાં. જો ફેમિલી બી બેસી ગઈ. તમને વ્યૂ બતાવી દઉં. વાવ, દેખો. યુ જો ગાઈસ, પહેલી વાર બેસી ગયા મેટ્રોમાં, બહુ મજા પડી જી. ફાઇનલી ગાઈસ, આપણે મેટ્રો સ્ટેશનથી ઉતરી ગયા છે અને તમે જુઓ, અહીંયા જાણકારી આપેલી જ છે. કોઈ બી આવે તો અહીંયા લખેલું જ હોય લાઈન વન કે તમે જોઈ શકો છો. એમાં ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ બધું લખેલું છે. અમે તો ઉતરી ગયા છીએ, હવે અમારે મેટ્રો ચેન્જ કરવાની છે અને જઈએ છીએ કોટેશ્વર. તમે જોતા રહો. તો ફાઇનલી ગાઈઝ, આપણે કોટેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. જુઓ, આ છે એનો મોટો ગેટ અને જો અંદર જવાનું જ છે, તો અંદર જઈને દર્શન કરાવીએ. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ કોટેશ્વર અને જો મેળો છે, તમને પણ દર્શન કરાવીશું. જો હા, મંદિર દેખાય છે, આપણે બી જવાનું જ છે ત્યાં જ. આજે શિવરાત્રી છે તો તમને બી દર્શન કરાવીશું. જે પણ ના ગયા હોય મહાદેવના મંદિરે તો શિવજીના દર્શન કરી લેજો. અને આગળ હજુ જઈએ છીએ તો બતાવી દઈશું. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ. જો કોટેશ્વર વસ્તી જો ખાલી ભીડ ભીડ છે, જવું મુશ્કેલ છે તો બી જઈશું અને તમને દર્શન કરાવીશું.
બનશે તો બ્લોગ.
જો પ્રસાદી મળે છે.
બહુ અંદર મંદિર તો છે.
તો આગળ જઈએ છીએ, તમે જોઈ લેજો. તો ભીડ છે તો ગરમીના ઊભા છીએ અહીંયા, અંદર ક્યાં ના જવાના એટલી ભીડ છે. તો જો હવે થોડાક જ શેટા છીએ અમે, થોડાક શેટા છીએ તાપના. વસ્તી જો ખાલી બહુ વસ્તી છે, ભીડ છે, તો નજીકથી બ્લોગ ના બનાવવા દીધો તો બી બનાવી લીધો, જેટલો બનાવ્યો એટલો બની ગયો છે. તમે જોઈ લો. હજુ આપણે ફરીશું. ચલો, ફૂલોની શિવલિંગ બનાવેલી છે, એકલા પ્યોર ફૂલથી બનાવેલી છે. હવે બગીચામાં બેઠા અમે બધા જોવા, હજુ તો મેળામાં જવાનું હે. ચકડોળમાં બેહવા હજુ જોઈએ, બેહીએ કે નહીં બેહતા, તમે જોતા રહેજો. ફાઇનલી રિટર્ન થઈ ગયા હવે અને હવે ઘરે જવાનું હે. તો ફાઇનલી ગાઈઝ, રિટર્ન થઈ ગયા અને બહુ લેટ થઈ ગયું છે, જો મોડું થઈ ગયું. હવે બસ મળીએ. તો હવે આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. આગલા રવિવારે કંઈક બીજું લાવીશું નવું. તો તબ તક બાય.